આજરોજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી રમીલાબેન ભાનુશાલીએ અબડાસા તાલુકાના અનેક વિસ્તારોની લીધી મુલાકાત. મુલાકાત દરમિયાન મોથાળા તેમજ બીટા ગામની મુલાકાત લીધી. મોથાળા ખાતે મોથાળા હાઈસ્કૂલ આંગણવાડીની મુલાકાત લીધી હતી તેમજ બીટા ગ્રામ પંચાયત અને બીટા પ્રાથમિક શાળાની પણ મુલાકાત લીધી હતી.
અ, શ્રી સારસ્વતમ સંચાલિત મોથાળા હાઈસ્કૂલમાં બેન શ્રી તાલુકા પંચાયતના અ, પ્રમુખ શ્રી રમીલાબેન આજે અમારી શાળામાં ઉપસ્થિત છે, જેમણે અમારી શાળાની મુલાકાત લઈ આજે ખૂબ જ સારું અમને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે અને એમનો શિક્ષણ વિશેનો જે અભિપ્રાય છે તે અમારી સમક્ષ રજૂ કર્યો, તે બદલ બેનનો ખૂબ ખૂબ આભાર.
પ્રથમવાર બેન આવ્યા છે, બીજો કોઈ આવ્યો છે તમારી શાળાની મુલાકાત લેવા?
નમસ્કાર. આજ રોજ તારીખ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના અબડાસા તાલુકાના પ્રથમ નાગરિક બેન શ્રી રમીલાબેન ભાનુશાલીએ આજે અમારી શાળાની મુલાકાત લઈને અને શાળાની વ્યવસ્થા, પરીક્ષાની વ્યવસ્થા, સફાઈની વ્યવસ્થા, શિક્ષણની વ્યવસ્થા બધું જોઈને રાજીપો વ્યક્ત કર્યો છે. આ મને યાદ છે તે પ્રમાણે રમીલાબેન જ્યારથી આ વિસ્તારમાંથી ચૂંટાયા છે ત્યારથી આ વિસ્તારને કેમ સુખમય બધું થાય, કેવું સારું થાય એવું બધું આયોજન કરી રહ્યા છે અને એમનો જે ધ્યેય છે એ સારું છે કે ભવિષ્ય આ તાલુકાનો સારું જાય અને શિક્ષણનો સારું જાય. અહીં અમારી શાળામાં પણ બેન પહેલી વખત આવ્યા છે, એના અગાઉ હાલ કોઈ અમારા પાસે આવ્યા નથી અને બેન આવીને અમને જે પીઠબળ પૂરું પાડ્યું છે તે બદલ બેનનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. શાળા પ્રત્યે એમનો ખૂબ ખૂબ આભાર.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.